નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, વડોદરા એ સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય ક્ષિતિજે મગમગે છે એની કલા થકી. અને જ્યારે ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની તરીકે વડોદરા વૈશ્વિક સ્તરે આટલી નામના મેળવતું હોય ત્યારે એ પાછળ યુવા કલાકારો અને તમામ પ્રકારના ક્ષેત્રમાં જે કસબીઓ છે એના અથાગ પરિશ્રમ અને એની મહેનતના પરિણામે આજે વડોદરા નગરીના કલારવનો અને જે કલા છે એનો ગુંજારવ સમગ્ર વિશ્વમાં ફેલાયેલો છે. અને સ્વાભાવિકપણે આજે જ્યારે વડોદરા એ સંસ્કારી અને કલાનગરી તરીકે પ્રસ્થાપિત છે એ પાછળ આ જે કલાકારોની મહેનત છે એ સાચા અર્થમાં લોકો સુધી આવે અને લોકો પણ એમની કલાથી સુનિશ્ચિત કરી શકે કે સાચા અર્થમાં કલા અને કલાકાર આ શહેરમાં ખૂબ સુરક્ષિત છે અને ખૂબ સારી રીતે તે પોતાની કલાનું નિદર્શન પણ કરી શકે છે. અને દર્શક મિત્રો, કલા એક એવો વિષય છે જે કોઈ પણ પ્રકારના બેરિયરને એ લાંઘી શકે છે, એટલું જ નહીં પરંતુ એ એકબીજા સાથે ખૂબ ઇઝીલી કનેક્ટ પણ કરી શકે છે. દર્શક મિત્રો, આજે અમે આપ સમક્ષ રૂબરૂ કરાવવા જઈ રહ્યા છીએ એક એવી હસ્તી સાથે કે જેઓ છે ગુજરાતી, જેઓ છે બરોડિયન અને હાલમાં જ જેનું એક ઓસ્ટ્રેલિયામાં વર્લ્ડ પ્રીમિયર થયું એવી બ્લેક એસેન્સ ફિલ્મમાં જેઓ સંગીત આપી ચૂક્યા છે એવા ખૂબ યુવા પ્રતિભાશાળી મ્યુઝિક ડાયરેક્ટર પ્રયાગ જોશી સાથે. પ્રયાગ, આપનું નેશન પ્લસ ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you so much.
Prayag, સૌથી પહેલા તો હું આપને એટલા માટે આવકારું છું કે ખરેખર જ્યારે આપણે સંગીતની વાતો કરીએ અને સંગીતની કોઈક સીમા નથી હોતી, પરંતુ અમારા રિસર્ચ દરમિયાન અમે પણ એવું માર્ક કર્યું કે આપ જ્યારે લોકો કેરિયર બનાવવા માટે મુંબઈ તરફ દોટ મૂકે છે તો આપ વર્ષો સુધી લગભગ દાયકા ઉપરાંતથી મુંબઈ રહ્યા અને ત્યારબાદ વડોદરા આવી ગયા, એ પાછળનું શું કારણ?
14 વર્ષ આમ તો વનવાસ કહેવાય, લોકો એમ કહે છે કે 14 વર્ષનો વનવાસ, પણ ઘણું બધું શીખવા મળ્યું બોમ્બે જઈને. અને સંગીત વિશે જે અધૂરું જ્ઞાન હતું એ મારા મતે મને એમ છે કે એ બોમ્બેમાં જ તમે શીખી શકો અને મેળવી શકો, કારણ કે ત્યાં ઘણા બધા લિજેન્ડ્સ ત્યાં છે જે આપણને ગાઈડ કરે. અને એક ત્યાં એક ઇન્ડસ્ટ્રી છે. અને આ જે મેં શબ્દ યુઝ કર્યો કે ઇન્ડસ્ટ્રી, તો મારી એવી ઈચ્છા છે કે હવે હું બરોડા આવી ગયો છું તો એ સેમ ઇન્ડસ્ટ્રી આપણે બરોડામાં પણ બધા ભેગા થઈને એક સરસ નાની ઇન્ડસ્ટ્રી બનાવીએ કે જેનાથી બધાને કામ કરવાની એક તક મળે, એક ઓપોર્ચ્યુનિટી મળે. તો બસ આ કારણે હું 14 વર્ષ પછી હું પાછો મારા પોતાના વતનમાં આવી ગયો છું, વડોદરામાં.
બિલકુલ બિલકુલ. મને એમ લાગે છે કે જ્યારે એક કલાકાર સાચા અર્થમાં જો કલાની સાધના કરવા માટે જ્યારે એ અસંખ્ય લોકોને જોડવાની એક નિશ્ચય ધરાવે તો નિશ્ચિતપણે આ એક ખૂબ જ તમારી ભૂમિકા મહત્વપૂર્ણ પુરવાર થવાની છે. પરંતુ પ્રયાગ, અમારા દર્શકોને એ પણ જાણવામાં ઇન્ટરેસ્ટ છે કે અત્યાર સુધીમાં જે રીતે ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો આપને એમ લાગે છે કે ગુજરાતી ફિલ્મો એ હવે મ્યુઝિક સેન્ટ્રિક થવા માંડી છે, એવું લાગે છે આપને?
જી, જેમ આપણે બધા જ જાણીએ છીએ કે પહેલાં ઘણી બધી ફિલ્મ એવી એક અર્બન તો ના કહેવાય પણ બહુ જ જે ગામઠી જે ફિલ્મ બનતી હતી, તો એના કારણે ખાલી ને ખાલી સંગીતમાં નહીં પણ ફિલ્મ મેકર્સમાં પણ ઘણો બધો ચેન્જ આવ્યો છે. હવે ઘણી બધી ફિલ્મ્સના બેનર્સમાં બહારથી આર્ટિસ્ટ, સારા સારા આર્ટિસ્ટને હાયર કરવામાં આવે છે, જેથી ખાલી ફરક ગુજરાતી લેંગ્વેજનો જ હવે રહ્યો છે. બાકી તમે ફિલ્મ જો તો તમને એમ જ લાગે કે તમે કોઈક બોલિવૂડની ફિલ્મ જોઈ રહ્યા છો.
જી
આજે એક્શન ફિલ્મ્સ પણ થઈ રહી છે, ફેમિલી ફિલ્મ પણ થઈ રહી છે, હોરર ફિલ્મ પણ થઈ રહી છે, કોમેડી ફિલ્મ થઈ રહી છે. એટલે દરેક પ્રકારના સબ્જેક્ટની, દરેક પ્રકારની જોનરની ફિલ્મ્સ અત્યારે થઈ રહી છે. અને સંગીતમાં પણ સેમ વસ્તુ તમને જોવા મળશે કે તમને એમ જ લાગશે કે તમે બોલિવૂડનું જ કોઈક સરસ સંગીત સાંભળી રહ્યા છો, મ્યુઝિક સાંભળી રહ્યા છો, ખાલી ફક્ત ગુજરાતી શબ્દો એની અંદર એડ ઓન કરવામાં આવ્યા છે.
બિલકુલ. પરંતુ પ્રયાગ, આપને એમ લાગે છે કે જ્યારે હું આ પ્રયાગ જોશીની વાત કરું છું ત્યારે મ્યુઝિક ડાયરેક્ટર પણ છે, એ ગાયક પણ છે અને પ્રોડ્યુસર પણ છે, તો એવું કહી શકાય કે પ્રોડ્યુસર માટે તો આ એક કોમ્બો પ્લાન છે પ્રયાગ જોશી?
ફ્રેન્કલી સ્પીકિંગ હવે રહેવું પડે એવું છે, કારણ કે જ્યારે તમે એક સિંગર પણ હો તો તમે કોઈક બહારથી કોઈક સારા લિજેન્ડ સિંગર્સને અગર તમે તમારા સોંગમાં, તમારા બેનરમાં તમે ઓન બોર્ડ લઈ રહ્યા છો તો તમને પણ એનું નોલેજ હોવું જરૂરી છે કે તમે એમને ગાઈડ કરી શકો કે મારું કોમ્પોઝિશન આ રીતનું છે તો તમારે એને આ રીતના તમારે એને ગાવું પડશે. તો એ હવે હોવું જરૂરી છે. અને નો ડાઉટ આપણા આટલા મોટા લિજેન્ડ કિશોર કુમાર, જે પોતે એક્ટર પણ હતા, ડિરેક્ટર રહી ચૂક્યા છે, રાઇટર રહી ચૂક્યા છે, સિંગર રહી ચૂક્યા છે, કમ્પોઝર રહી ચૂક્યા છે, તો એ કોમ્બો બધા માટે હોવું જરૂરી છે.
જી. પરંતુ આપને એમ લાગે છે કે આ પ્રકારનું જ્યારે મલ્ટીટાસ્કિંગ કામ લેતા હોય છે ત્યારે એક વડોદરાના કલાકાર માટે એક બેક ઓફ the mind એક એવી પણ એક દબાણ હોય છે કે ભાઈ, તમે કલ્ચરલ કેપિટલને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છો, કારણ કે તમે તો વડોદરાના છો એટલે બાય ડિફોલ્ટ તમારા જીન્સમાં જ કલા સમાયેલી છે, તો એ પણ એક દબાણ હોય છે, તો એને તમારે કઈ રીતે જીરવી શકો છો?
એટલે દબાણ જેવું તો નથી, પણ આ હું તમારા પ્રશ્નને અગર સમજી શક્યો હોઉં તો એનો એ રીતના જવાબ આપીશ કે આ દબાણ તો નથી, પણ અત્યારના ફિલ્મ્સ મેકર્સ કહો કે તમે ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ આર્ટિસ્ટ અમારી પાસે એવી રીતના આવતા હોય છે કે એમના સિંગલ્સ સોંગ્સને એ લોકોને રિલીઝ કરવા હોય યુટ્યુબ માટે કે બીજા ઘણા બધા ઓડિયો પ્લેટફોર્મ્સ માટે, તો પહેલાં આપણે જોનર જ ડિસાઇડ કરવામાં આવે છે કે કયા જોનર ઉપર કરવું છે. એટલે એવું કોઈ ટેકનિકલી એવું કોઈ પ્રેશર નથી, પણ અમે એટલો બનતો ટ્રાય કરતા હોય છે કે જેમ કે હવે કોઈ ગરબો છે તો એને વેસ્ટર્ન તરીકે તો આપણે એને બનાવીએ જ, વેસ્ટર્ન મ્યુઝિક, ઇલેક્ટ્રોનિક મ્યુઝિકના આપણા એલિમેન્ટ્સ યુઝ કરીને, પણ વચ્ચે વચ્ચે થોડા ઘણા એવા એલિમેન્ટ્સ જે આપણા કલ્ચર, આપણા ફોકને, કે અગર ગરબો છે તો એ ગરબામાં તબલા, ઢોલક છે કે એ બધાને પણ આપણે થોડું થોડું રિપ્રેઝેન્ટ કરીએ, જેથી બંને જનરેશન બેલેન્સ રહી શકે, કે જે લોકો ઓલ્ડ જનરેશનના લોકો છે એ લોકોને બી સાંભળવું ગમે અને યંગસ્ટર્સ છે જે અત્યારના જેન્ઝી કહેવાય છે એ લોકોને પણ સાંભળવું ગમે. એના માટે થઈને અમારે વસ્તુને બેલેન્સ કરવાની.
બિલકુલ, પરંતુ પ્રયાગ, તમે એ વાતથી સહેમત થશો કે એક સમય હતો કે લગભગ દોઢેક દાયકા પહેલા ગુજરાતી ફિલ્મોની જ્યારે આપણે કોઈ વાત કરીએ તો એને આપોઆપ એક એવા પ્રકારનું નેરેટિવ ચાલતું હતું કે આ તો ડાઉન માર્કેટ છે અને આ તો ક્યારેય ના ટકી શકે. તો આપ એમ માનો છો કે આ નેગેટિવિટીથી પોઝિટિવિટી તરફ જવામાં જે કલેક્ટિવ એફર્ટ છે એ ખૂબ મહત્વનો પુરવાર થયો છે, એવું લાગે છે પ્રયાગ?
જી, ડેફિનેટલી. અત્યારે ઘણું બધું ઓવરઓલ તમે ગુજરાતી ફિલ્મનું માર્કેટ જુઓ તો ઘણું બધું સુધરી ગયું છે, કારણ કે ફિલ્મ બનાવવી એક નાનો સબ્જેક્ટ નથી. It's a very vast field કે તમારે આખી ટીમને સાથે લઈને તમે એક પ્રોડક્ટ તમે બનાવી રહ્યા છો, એક જન્મ જ આપી રહ્યા છો, એક નવા કોન્સેપ્ટને તમે નવો જન્મ આપી રહ્યા છો. એટલે મારા હિસાબે તો ઘણું બધું અત્યારે ચેન્જ આવ્યું છે અને ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ પણ લોકો માટે અત્યારે ઓપન થઈ છે.
બિલકુલ, અને આપ એમ માનો છો કે જ્યારે જેમ આપે કીધું કે ભાઈ, ફિલ્મ બનાવવા માટે ખૂબ ઘણા બધા એફર્ટ લાગતા હોય છે, તમામને મહેનત લાગતી હોય છે, પરંતુ આપ એમ માનો છો કે એક સમય હતો કે ભાઈ, વુમન સેન્ટ્રિક ફિલ્મ હોય, કોઈ મેલ સેન્ટ્રિક ફિલ્મ હોય, એટલે હીરો હિરોઈન ઉપર કોન્સન્ટ્રેટ કરતી હોય, પરંતુ હવે જે મ્યુઝિક ડાયરેક્ટર છે એની પણ જવાબદારી વધી છે, કારણ કે મ્યુઝિક પણ બહુ જ મહત્વનો રોલ અદા કરે છે, તો એવું લાગે છે આપને?
જી, ડેફિનેટલી. આ તો એક કોમન પ્રેક્ટિસ રહી છે. એ પછી કોઈ પણ સબ્જેક્ટ હોય, મતલબ કોઈ પણ લેંગ્વેજમાં હોય, કે જ્યારે પણ ફિલ્મ આવવાની હોય એના થોડાક ટાઈમ પહેલાં કોઈ બી એક એનો એક famous song, not famous, famous તો રિલીઝ થયા પછી ફેમસ થતું હોય છે, પણ એક સરસ જે લોકોને સાંભળવું ગમે એવું સોંગ પહેલાં રિલીઝ કરવામાં આવે છે, જેનાથી તમને એક નાની સ્ટોરી પણ એમાં જોવા મળી જાય, સોંગ પણ સાંભળવા મળે, એમાં કોણ કાસ્ટ થયેલા છે, કોણ એક્ટર છે, કોણ એક્ટ્રેસ છે, કોણે મ્યુઝિક આપ્યું છે, કોણે ફિલ્મ ડિરેક્ટ કરી છે, જેનાથી ફિલ્મને પ્રમોશન કરવામાં પ્રી પ્રમોશનલ એક્ટિવિટીઝમાં આપણે એને કન્સિડર કરી શકીએ.
જી.
એટલે આ પ્રેક્ટિસ તો બહુ જૂની રહી છે અને જેનાથી ઘણો બધો ફાયદો ફિલ્મ મેકર્સને થતો હોય છે અને મ્યુઝિક કમ્પોઝર્સને પણ થતો હોય છે.
બિલકુલ. પરંતુ પ્રયાગ, હવે આપણે વડોદરાથી થોડા આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર જઈએ, જ્યાં બ્લેક એસેન્સ જે ફિલ્મ છે એનું પ્રીમિયર પણ થઈ ચૂક્યું છે અને લકીલી જે આ ફિલ્મ છે એના ડાયરેક્ટર અને મ્યુઝિક ડાયરેક્ટર જે આપ છો, બંને વડોદરાના રિપ્રેઝેન્ટ કરો છો, તો આપે માનો છો કે વડોદરાની કલાને ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ ઉપર લઈ જવી એ માટેનું એક જે પેરામીટર છે એને તમારે ખૂબ સ્ટ્રિક્ટલી ફોલો કરવું પડતું હોય છે, એવું લાગે છે આપને?
જી, ડેફિનેટલી, કારણ કે એટલે આ કોઈ ઇંગ્લિશ ફિલ્મ નથી, આ હિન્દી જ ફિલ્મ છે, પણ બધા જ ફિલ્મ મેકર્સના વિઝન્સ, એમના માઇન્ડસેટ્સ, એમની પ્રોડક્ટ છે, તો એમના વિચાર એક અલગ હોય છે અને એમને કેવું મ્યુઝિક જોઈએ છે. કારણ કે ફિલ્મના જે ડિરેક્ટર છે સાહિલભાઈ, સાહિલ કંદોઈ, ગુજરાતી જ છે, પણ વર્ષોથી ઓસ્ટ્રેલિયા રહે છે અને એમને શોખ છે ફિલ્મ બનાવવાનો, અને તો ઘણા બધા એવા પેરામીટર્સ ઊભા થતા હોય છે કે અમુક રેફરન્સ થ્રુ અમે મ્યુઝિક આપીએ, અમુક એમના શું આઈડિયાઝ છે. ટેકનિકલી બધા જ સાઉન્ડ હોય એવું જરૂરી નથી, કોઈ એવું કહી ના શકે અમને કે અમને આવું તબલા જ જોઈએ છે, પણ અમને એક એક્ઝામ્પલ આપીને. સો ઇનિશિયલ સ્ટેજ પર કોઈ પણ ફિલ્મ મેકર સાથે કામ કરવું એક ટાસ્ક હોય છે. પછી ધીમે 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 તમે વન્સ you achieve it, પછી તમને એક ફાઇનલ રિઝલ્ટ મળે છે.
બિલકુલ બિલકુલ. તો આપે માનો છો કે જ્યારે આપ ખાસ કરીને ગુજરાતી ફિલ્મોની વાત કરીએ અથવા તો બોલિવૂડની વાત કરીએ કે કોઈ પણ ક્ષેત્રની વાત કરીએ, પરંતુ ઓટીટી હવે જે રીતે બૂમિંગ પર છે, તો આપે માનો છો કે એમાં આ જે કલા નગરી છે અને કલા ક્ષેત્રે જે લોકો કામ કરે છે એ લોકો માટે ખૂબ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આવીને ઊભી છે, એવું લાગે છે આપને?
Yes, definitely. Covid પછી ઘણા બધા થિયેટર્સ ઘણા ટાઈમ માટે બંધ રહ્યા, તો આ એક ઓટીટીનો એક પ્લેટફોર્મ જે બધા માટે બહુ સારી એક ઓપોર્ચ્યુનિટી ઊભી થઈ છે. અને લકીલી હવે ફિલ્મ્સ પણ એટલી બધી વધી ગઈ છે, કારણ કે થિયેટર્સો બધી જગ્યાએ ઓપન થઈ ગયા છે. એટલે ડેફિનેટલી આ એક સારો એક, કોવિડના કારણે ઘણા બધાને નુકસાન બી ગયું છે, પણ આ ફાયદા બી થયા છે કે ઓટીટીને કારણે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ ઓપન પણ થઈ છે.
બિલકુલ. તો વડોદરામાં આપ કેડેન્સ સ્ટુડિયો ધરાવો છો, તો એમાં અત્યારે અમારા દર્શકોને એ પણ જાણવામાં ઇન્ટરેસ્ટ છે કે હવે આગામી દિવસોમાં કયા કયા પ્રોજેક્ટ ઉપર આપ કામ કરી રહ્યા છો?
અત્યારે કરન્ટલી તો એક ફિલ્મ આવી રહી છે જે ઘણા બધાએ જોઈ જ હશે, ગુજરાતી ફિલ્મ છે નાનખટાઈ કરીને. તો એ ફિલ્મનું ડબિંગ આપણા સ્ટુડિયો પર થયું છે, કેડન્સ મ્યુઝિક પર થયું છે. અને કેડન્સ મ્યુઝિકમાં આપણે સાઉન્ડ રિલેટેડ બધું જ ત્યાં આપણે કરી રહ્યા છે. ઓરિજિનલ સોંગ્સ હોય, ફિલ્મ સોંગ્સ હોય, એડ ફિલ્મ હોય, સાઉન્ડ રિલેટેડ એવરીથિંગ. તો અત્યારે અપકમિંગમાં એ છે. અને જે આપણા લોકલ જેટલા પણ આર્ટિસ્ટ છે એ લોકો માટે એક સરસ ગુડ ન્યૂઝ અમે આપી રહ્યા છે કે અમે પોતે એક ચેનલ, યુટ્યુબ બેનર અમે ક્રિએટ કરી રહ્યા છે, જ્યાં તમે તમારા ઓરિજિનલ્સ લઈને આવો અને અમે તમને પ્રોડ્યુસ કરીને આપશું અને અમે તમને એક પ્લેટફોર્મ આપશું. કારણ કે ઘણા બધા એવા આર્ટિસ્ટ જે બહુ સારા સારા જે સિંગર્સ છે, ઇન્ડિવિજ્યુઅલ આર્ટિસ્ટ જે લોકો મ્યુઝિક કમ્પોઝ કરતા હોય છે, પણ એ લોકો they don't have to produce it. તો એ લોકો માટે એક સરસ પ્લેટફોર્મ અમે ઊભું કરી રહ્યા છે કે જે મેં કહ્યું કે હું 14 વર્ષ પછી મારી એ એક સરસ પ્લેસ છોડીને હું મારા વતનમાં આવ્યો છું, તો હું તમને બધાને કંઈક આપવા માંગુ છું.
બિલકુલ, પરંતુ પ્રયાગ, આપને એમ લાગે છે કે છેલ્લા ઘણા સમયથી જે રીતે યુવાઓનું પણ જે ક્રેઝ, ખાસ કરીને જે મ્યુઝિક ઓરિએન્ટેડ જે ફિલ્મ છે કે જે કોઈ શોર્ટ ફિલ્મ છે એની પર વધારે ફોકસ થઈ રહ્યું છે, તો આપને એમ લાગે છે કે આ મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝ માટે પણ અચ્છે દિન આ ગયે હૈ, એવું લાગે છે આપને?
હા, ડેફિનેટલી, કારણ કે બજેટના બી અમુક પ્રોજેક્ટ્સમાં ઇશ્યુઝ હોય છે. ઇશ્યુઝ તો ના કહેવાય, પણ બજેટ લઈને લોકો ચાલતા હોય છે. તો શોર્ટ ફિલ્મ્સ તમે બનાવો તો તમારું બજેટ બી ઓછું થાય અને તમારી જે ક્રિએટિવિટી છે એ તમે શોકેસ બી કરી શકો લોકોમાં. તો આ એક સરસ ઓપોર્ચ્યુનિટી છે.
બિલકુલ, પરંતુ પ્રયાગ, જ્યારે આપણે વડોદરામાં વાત કરીએ છીએ અને વડોદરામાં વિશ્વવિખ્યાત એવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની જે પરફોર્મિંગ આર્ટ્સ છે, તો ત્યાં જે કલાનો ભંડાર છે અને એવી સુસુપ્ત શક્તિઓ ધરબાયેલી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે એ લોકો બહાર નીકળતા હોય છે ત્યારે આર્થિક કારણોસર કે કોઈ પણ કારણોસર એ લોકો પોતાની જે ઈચ્છા છે એને પરિપૂર્ણ નથી કરી શકતા. તો આપના જેવા જે યુવા સંગીતકારો છે એ એની પડખે કઈ રીતે ઊભા રહેવા માંગે છે?
એના માટે તમને કહ્યું એમ કે અમે એક યુટ્યુબ બેનર તો બનાવી જ રહ્યા છે, પણ જે મારો એક્સપિરિયન્સ જે બોમ્બે જઈને રહ્યો છે, તો ફાઇનાન્શિયલી બી આપણે એટલા સાઉન્ડ રહેવું પડે, કારણ કે અત્યારની જેટલી પણ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં ફીસ પણ બહુ બધી હાઈ છે. પ્લસ ત્યાં તમારે ત્યાં રેન્ટ પર રહેવાનું, અકોમોડેશન પણ ત્યાં એટલું બધું કોસ્ટલી છે. એટલે અમે વિચારીએ છીએ કે અમે અહીંયા એક સાઉન્ડ પ્રોડક્શન અને સાઉન્ડ એન્જિનિયરિંગનો એક નાનો કોર્સ પણ અમે અહીંયા ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે. તો એના માટે પણ જેને પણ કોઈક શીખવું હોય તો Cadence Music is all about music, તો તમે ગમે ત્યારે આવી શકો છો. એટલે આ એક સરસ તક છે બધા માટે.
બિલકુલ, આ એક ખૂબ જ સારો ઇનિશિયેટિવ પણ રહેશે વડોદરા માટે અને વડોદરાના જે કલાકારો છે એના માટે પણ. અને હવે અમારા દર્શકોને આપની પાસેથી એ પણ જાણવામાં ઇન્ટરેસ્ટ છે કે આપને એમ લાગે છે કે હવે જ્યારે ગુજરાતી જે ફિલ્મો છે એનો એક બહુ ગોલ્ડન એરા તો નથી કહેતો હું, કારણ કે હજુ તો સ્ટીલ માઇલ્સ ટુ ગો, ઘણું બધું હજુ કરવાનું બાકી છે, ઘણું બધું ખેડાણ કરવાનું પણ બાકી છે. પરંતુ આપ એમ માનો છો કે જે વડોદરાની કલા છે અને એ માટે એને જ્યારે ઇન્ટરનેશનલ લેવલ ઉપર પીચ કરવાની છે તો વડોદરાના કલાકારોનું પણ એક પુલ હોવું જોઈએ, એવું લાગે છે આપને?
જી, ડેફિનેટલી. એક એટલા માટે જ કહું છું કે એક ઇન્ડસ્ટ્રી બધાએ ભેગા મળીને જ બનાવવી પડશે, તો જ આપણે વહેંચી પણ શકશું અને શીખી પણ શકશું એકબીજાથી. તો બસ આ છે મારા વિચાર.
તો આગામી દિવસોમાં કોઈક તમારી ડ્રીમ ટીમ હશે જે તમે વિચાર્યું છે કે મારે આવું કરવાનું છે, તો એ તમારું જે ટુ do list છે તેમાં એવું કોઈક લિસ્ટ છે જે આજે તમે જાહેર કરવા માંગતા હોય?
ના, બસ આટલું તો મેં તમને કહી દીધું છે કે યુટ્યુબ ચેનલ પર અમે એક બેનર, યુટ્યુબ પર એક બેનર બનાવી રહ્યા છે જે બધા જ ઓડિયો પ્લેટફોર્મ સાથે કનેક્ટેડ હશે, જેટલા બી સ્પોટીફાઈ છે, એપલ મ્યુઝિક છે, ગાના, જેટલા બી છે. અને બાકી જે સાઉન્ડ એન્જિનિયરિંગ અને સાઉન્ડ પ્રોડક્શનના કોર્સિસ જે અમે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, એના માટે જેને પણ ઇન્ક્વાયરીઝ હોય they can come to Cadence Music. અને બાકી મ્યુઝિક રિલેટેડ પણ તમને કોઈ પણ ઇન્ક્વાયરીઝ હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય તો feel free to come at Cadence Music.
બિલકુલ. અને જ્યારે હવે આપણે શોના અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે પ્રયાગ, આપને એમ લાગે છે કે તમારી હું ઘણી બધી મેં કમ્પોઝિશન સાંભળી તો એમાં એક અલગ પ્રકારની ફ્રેશનેસ દેખાઈ રહી છે, તો આપ મને એ સમજાવો કે આપ હંમેશા એવું માનો છો કે આ નેક્સ્ટ જનરેશન માટેનું મ્યુઝિક છે, તો આપ એમ માનો છો કે જે કોઈ સીમાડા જેને નથી નડતા, તો આપ એમ માનો છો કે આ મ્યુઝિક આપના થકી લોકો સુધી વધારે નજદીકથી અને વધારે ઇફેક્ટિવલી આવી ગયું છે, એવું લાગે છે આપને?
જી, ડેફિનેટલી, કારણ કે અત્યારના જે રીતના ટ્રેન્ડ છે તો ક્લાસિકલને બેઝ રાખીને પણ વેસ્ટર્ન મ્યુઝિકને ડિઝાઇન કરીને એક કોમ્બો અમારે સર્વ કરવું પડે છે અને તો જ લોકોને સમજાય છે, તો જ લોકો સુધી પહોંચે છે. પણ હું એક લાસ્ટમાં સર એક મેસેજ બધા યંગસ્ટર્સને હું આપવા માંગુ છું કે ક્લાસિકલ એ આપણા હિન્દુસ્તાની ક્લાસિકલ એ આપણો બેઝ છે. તો મારા હિસાબે જેટલા પણ મ્યુઝિશિયન્સ છે, એ પછી કોઈ કમ્પોઝર હોય, ડિરેક્ટર હોય કે સિંગર્સ હોય, એ લોકોએ ક્લાસિકલ શીખવું જોઈએ, જસ્ટ ફોર the knowledge કે ટર્મ્સ માટે થઈને. અને જેટલાને વેસ્ટર્ન સમજાતું હોય તો એ લોકોએ વેસ્ટર્ન પણ શીખવું જરૂરી છે કે એના ટર્મ્સ શું છે, એમાં કેવા કેવા કયા કયા જોનર્સ આવે છે, અને પછી તમે એનો એક કોમ્બો તમે સર્વ કરો.
બિલકુલ.
કારણ કે હવે એવું રહ્યું નથી કે પહેલાંના જમાનાની જેમ ક્લાસિકલ બેઝ જ બધા સોંગ્સ બનતા હતા, તો હવે એવું રહ્યું નથી. પણ ટેકનિકલી અમુક ટર્મ્સ ને અમુક વસ્તુ તમારે જાણવી જરૂરી છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા વડોદરાના ભાયલી વિસ્તારમાં અત્યાધુનિક સુવિધાઓ ધરાવતા કેડેન્સ સ્ટુડિયોના પ્રયાગ જોશી, જેઓ મ્યુઝિક ડાયરેક્ટર છે, ગાયક પણ છે અને પ્રોડ્યુસર પણ છે. દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે આપણે કલાનગરી વડોદરાની વાત કરતા હોઈએ ત્યારે આ જે યુવા સંગીતકાર છે એ આજની તારીખે એવા લોકોને પણ પ્લેટફોર્મ આપવા માટે તૈયાર છે જેમના ખભા ઉપર વડોદરા કલાનગરી છે અને વડોદરા કલાનગરી રહેશે એની સંપૂર્ણ જવાબદારી એની પર ટકેલી છે. ત્યારે વડોદરા કલાનગરીના આધારસ્તંભ એવો આ યુવા કલાકાર આગામી દિવસોમાં વૈશ્વિક સ્તરે વડોદરાનું નામ રોશન કરશે તો નિશ્ચિતપણે આ વડોદરાની કલા પણ અકબંધ રહેવાની છે. અને આપણે નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી એટલી જ આશા અને અપેક્ષા રાખીએ કે ભવિષ્યમાં પણ તમારી આ જે કલા છે એને મા સરસ્વતી સાબુત રાખે, જેથી કરીને વડોદરાનો પરચમ આંતરરાષ્ટ્રીય ક્ષિતિજે લહેરાતો રહે. નેશન પ્લસ ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં આવવા બદલ પ્રયાગ જોશી આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ નેશન પ્લસ ન્યૂઝને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી ઉપસ્થિત થઈએ છીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.